આદિપુર પોલીસે હાર જીતનો જુગાર રમતા સાત ખેલીને ઝડપ્યા. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓએ પ્રોહી જુગારની પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલી હોય, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજાર તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ સી વાડા સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે મળેલ બાતમી હકીકત આધારે વોર્ડ નંબર ત્રણ બી વિસ્તારમાં આવેલ પ્લોટ નંબર પાંચસો વાળા મકાનમાં ગંજીપાના વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમતા આરોપીઓને પકડી પાડી મજકૂર આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે ઓમપ્રકાશ માનમલ તનવર, સુભાષ બ્રિજલાલ શર્મા, નાસિર ફકીર કુરેશી, કમલ રામચંદ શિવદાસાની તેમજ હનીફ હાજી મોહમ્મદ મેમણ, તુલસી હેમનદાસ આબનાણી, ધર્મેન્દ્રસિંહ દોલતસિંહ છછટિયા. આ સાત આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી મળી આવેલો મુદ્દામાલ રોકડા રૂપિયા છાસઠ હજાર ત્રણસો ચાલીસ, વાહન છ જેની કિંમત રૂપિયા છ લાખ પંચોતેર હજાર, મોબાઈલ નંગ પાંચ જેની કિંમત રૂપિયા બેતાલીસ હજાર અને ગંજીપાના નંગ, આમ કુલ કિંમત રૂપિયા સાત લાખ ત્ર્યાસી હજાર ત્રણસો ચાલીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.